dahod ની ઇજનેરી કોલેજ ખાતે મંગળવારે લોકસભા ચૂંટણી માટે થયેલા મતદાનની મતગણતરી યોજાઈ હતી. આ કામગીરી માટે આખા જિલ્લામાંથી મામલતદાર, પ્રાંત અધિકારી, તલાટી સહિતના કર્મચારીઓએ વિવિધ કામગીરી સોંપવામાં આવી હતી. સંજેલીના મામલતદાર જેપી પટેલ સહિતનો સ્ટાફ પણ સવારે ડ્યુટી માટે dahod આવ્યો હતો. સરકારી ટાટા સુમો ગાડી કોલેજ નજીક પાર્ક કરવામાં આવી હતી. સાંજે 6:30 વાગે મતગણતરીની ડ્યુટી પૂર્ણ કર્યા બાદ મામલતદાર જેપી પટેલ સંજેલીના મહેસૂલી તલાટી સુરેશભાઈ ચૌધરીને લઈ ચાલક અનિલભાઈ સંગાડા સંજેલી જવા નીકળ્યા હતા. ત્યારે ગાડી મતગણતરી સ્થળ ક્રોસ કરી થોડેક જ દૂર નીકળતા ત્યાં બોનેટમાંથી એકાએક ધુમાડો નીકળવા લાગ્યા હતા. ચાલકે ધુમાડો જોતા જ ગાડી સાઈડમાં કરતા મામલતદાર પટેલ અને તલાટી તેમજ ચાલક નીચે ઉતર્યા હતા. તેઓ કંઈ સમજે તે પહેલા જ ગાડીમાં આગ ફાટી નીકળી હતી. જો કે પાણી છાંટ્યા બાદ ધુમાડો બંધ થઈ ગયો હતો. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.